મટકીમાં શું હે મમ્મી?
ત્યાં માનતા ચડાવી હોય ને, બેરિયા હોય ને એનું.
આપણા મા બાપ તો કેટલાક દિવસ શું કહેવાય આમ રહેવાના, એટલે બધું આમ જાણતું જવાય થોડું ઘણું. રચકો હે મય અડદિયાનો હે કે? અડદિયા, હા, અડદિયાનો રચકો હે.
મન નથી થતું જવાનું માવતર ઘરેથી.
કા તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આયા જુઓ, હવે ઘેરે જવાની તૈયારી હાલે છે.
મન નથી થતું જવાનું માવતર ઘરેથી.
કા
માવતર ઘરેથી કોઈને મન થઈ જવાનું?
તો અહીં રોકાઈ જાઓ.
તો મારા ભાભી તો એમ જ કહે છે, મામી તો કે અઠવાડિયું રોકાઈ જા.
હા તો રોકાઈ જાઓ મમ્મી, આને રોકી લે, અહીં રોકી લઈ આને, અહીંયા ભલે રહ્યા.
રોકાઈ જાવ. હું તો રોકાવું, પછી આનો વાહા લગન ફોન આવી તો
એ કોના પેલે હોટલ
તો રોકાઈ જાઉં.
હજી એમાં મામીને ઓપરેશન કરાવેલું, હજી એને એને હાલવામાં ચાલવામાં વાંધો છે. હવે જા
તો હું કામ કરું છું, તાર જેમ બેઠી થોડી કઈ.
તો શું કામ કરે મમ્મી તમે?
લે, મારા પૂરતું હું કામ કરી દઉં, નથી કરી દેતી.
અમારે જો ઓલી ચાંદુ કામ કર્યા કરે છે, જો કેટલું સવારના પોરમાં બધું ઉહેડી નાખે.
હંજવાર પોતા ચાંદુ એ કર્યા, બીજું મેં મારું કરીને ખાઈ લીધું, મેં વાસણ ઉટકી દીધા, એને વોશિંગ મશીન છે.
ખાધો એટલે હકત
હા પછી શું ઉપાધિ કા?
તો પછી
સવારના પોરમાં ભાઈ કોકના ઘેરે હે ને કોફી પીવા વયા ગયા હતા. મેં કીધું જાઉં જાઉં તો કે મોડું થઈ જાય. બોલો, એમ મોડું નથી થતું
કાકાને ઘેરે તો જવું પડે ને.
કોફી પીવા તો?
કોફી પીવા થોડી ગઈ હતી કઈ. કાકા અને છોકરા એનું ઓપરેશન કરાવ્યું ને તો ખબર કાઢવા જાવી હતી ત્યાં.
હમ
હા
મમ્મી ફ્રીમાં ના આપો શ્રીફળ?
દે, પણ આપણાથી ન લેવાય.
હે
ફ્રીમાં ન લેવાય તો વધે નહીં આપણું.
જો ભાઈ મસ્ત મજાના ને ગામડામાં બધા અહીંયા કપડાં ધોતા હોય.
મારા મામાની
મામાના ગામમાં જાઓ બધા કપડાં ધોવે છે. આમ જો આખી નદી છે અહીંયા. અહીંયા છે ને ભાઈ બહુ નાયા હો. મેં છે ને ભાઈ કેદુનું શ્રીફળ વધારવું વધારવું કરતા હતા, તો હવે શ્રીફળ વધારે. અરે ચાર શ્રીફળ વધારેલા હે, હાકર રાખી દીધી. મટકીમાં શું હે મમ્મી?
યા માનતા ચડાવી હોય ને, બેરિયા હોય ને એનું
એટલે શું હે અંદર?
દૂધ દૂધ હશે.
દૂધ, દૂધ રાખેલા.
હા,
જો અહીંયા બધા રાખેલા અને અહીંયા ઘણા બધાના દૂધ રાખેલા. પછી અહીંયા જો કંકોત્રી રાખેલી હોય, બરોબર.
માન
કોઈના લગ્ન થાય ને લગ્નની કંકોત્રી તો હોય ને તો પેલા અહીંયા ચડાવવાની હોય, અહીંયા મૂકવા આવે.
પેલા અહીંયા કંકોત્રી હોય.
પછી અમારા કુળદેવી છે ત્યાં મૂકવા જાય, એને અહીંયા મૂકવા જાય, બે ઠેકાણા મૂકવાની. પછી જો આ કંઈક નવીન છે. બે આ શું હે?
એ આ માનતાના હાથ હોય ને ચડાવવાના, માનતા ચડાવી બાપાના.
હોય હાથ.
અહીંયા સુધી આપીને હારું હાલો તો પપ્પા.
એમાં ખબર અમને પછી પડી કે ભાઈ આ બધી ઓલી શું કહેવાય કાઠલી હોય ને, આ કાસલી હોય ને એ અહીંયા રાખીને જવાની હોય.
કાચલી આવી ને લઈ જવાય, કાચલી આવી ન લઈ જવાય,
મારા મમ્મી એમને એમ લઈને જતા હતા. જો
ન લઈ જવાય.
ના ના, ન લઈ જવાય.
હવે બધાને કાઢવા બેઠા છે. હવે
ચાર શ્રીફળ હતા તો વાત લાગે.
કાઢી નાખો, મારો પાણો મારો.
લગ્ન તો થાય ને પછી અહીંયા આવવાનું રહે, બરાબર? ત્યાં લગીને તો કાંઈ ખબર નથી. લગ્ન થાય ને તો અહીંયા આવવું પડે. એટલે હું આપણે આપણા મા બાપ તો કેટલાક દિવસ શું કહેવાય આમ રહેવાના, એટલે બધી આમ જાણતું જવાય થોડું ઘણું, હું મજા આવે. કારણ કે આગળની આપણી જનરેશન છે, ખબર તો હોવી જોઈએ ને કે તમારા કુળદેવી ક્યાં છે, ક્યાં વસ્તુ છે. જો આ બધા લગ્નવાળા માણસો છે, બરાબર? લગ્ન લગ્ન થયા હોય ને તો છેડા છેડી પછી અહીંથી છૂટે, બરાબર? પહેલાં કુળદેવી હોય, પછી છેલ્લા છેડા છેડી અહીં છોડવાના હોય. એટલે આમાં કંઈ ખબર ના હોય એટલી બધી હું, એટલે આમ જરીક ભેગો જાઉં તો હું જાણતો જાઉં. એ બીજી વસ્તુ એ હું તમને દેખાડું કે જો તમને દેખાડું, આ ડંકી છે, બરાબર? આ ડંકી છે ને, તો અત્યારે માણસ છે ને ભાઈ સબમર્સિબલ, ડીટવેલ અને બોરના પાણીથી છે ને ભાઈ, આ બોરનું પાણી છે, મીઠું પાણી છે, એનાથી છે ને ભાઈ તોય માણસ મોટર દ્વારા ખેતીને પાણી લે છે ને તોય નથી આવતું. તો આ એક અહીંયા કુદરતની એવી કરામત છે કે હું જોવો એક જ ખાલી દંડીઓ મારીને કેટલું પાણી આવશે ને તમે જોવો. મારે એક તો આ બધું બધું ભેગું છે પાછું, જોજો આમ જોજો, ખાલી એક જ દંડીઓ હે ને, જોવો જો હે હે આ એક કહેવાય કુદરતની કરામત. અહીંયા સામે પણ મંદિર છે, અહીંયા લાખણમાનું મંદિર છે, પછી વાય મંદિર છે. એટલે અહીંયા આપણે પહેલાં દર્શન કરી લઈએ. મસ્ત મજાનું જો બધું આમ વડલાની હેઠે જ છે. એને એવું છે કે બધા અહીંયા કહે છે ને મિત્રો કે એક વસ્તુ તો છે કે અહીંયા કેદુના કહે છે, બરાબર, કે આ મંદિર કંઈક સારું બનાવી, પણ જુઓ એ અત્યારે એમનેમ જ છે, ઉપરથી ખુલ્લું છે આખે આખું, અને ઉપરથી આખું ઝાડવા જ છે ઢાકેલા. ઝાડવાને ઢાકેલેથી એ એટલા વર્ષોથી અમારું પેઢીવાર હાલ્યો આવે કે એમને એમ સાયો જ છે, ત્યાં કાંઈ ફરક જ નથી પડતો. એના મંદિર છે ને ભાઈ અહીંથી એમ કહે ને કે નવું બનાવવાની, પણ ઉપરથી એમ બધા કહે ને કે અરજી આવે ને ભાઈ તો જ થાય આ બધી વસ્તુ એમ. એટલે હું તો એટલું બધું નહોતો જાણતો, પણ અહીંથી બધા કીધું કે કેટલા વર્ષથી બધા કહે કે મંદિર કે સારું બનાવી નાખીએ એમ કે અહીંયા હે ને, તો પણ એ કે એ કાંઈ થતું નથી, કે બધા બાપાને હે ને એ કાંઈ એમનેમ જ રહેવાનું હોય કે, બરાબર, એને કાંઈ એમનેમ કાંઈ વધારે કાંઈ કરવું નથી એમ. અને મમ્મી કહે કે હવે ઘેરે હું ખાવાનું નહીં બનાવું એ કે, બરાબર, એ કે તું એ કે ભાઈ અહીંયા જમવાનું ક્યાંક બહાર ગોઠવી નાખ. તો જો આ આપણે આવી ગયા છે યાદવ હોટલમાં. રોટલો, રોટલી, પછી પાપડ, મગનું શાક, રીંગણા બટેટાનું શાક, દહીં તિખારી, પછી આ વઘારેલો રોટલો, પછી દહીં, જો આ દહીં મસ્ત મજાનું.
ઊંધિયું, સ્વીટ સ્વીટ.
હા, સ્વીટમાં મમ્મીને પાછું આવું ખાવું બહુ ગમે, આમ જોતો ખરા રહેવાતું નથી, ભૂખ લાગી ગઈ.
મને મને gujarati થાળી ભાવે, મને પંજાબી પંજાબી નહીં ભાવે. gujarati થાળી મળી જાવ ને તો બહુ મન થાય.
કીધું કે મેં ખાવાનું બનાવી દે, પણ મારી મમ્મી છે ને કે માને નહીં, કે ના, કે ઘરે હું ખાવાનું નહીં બનાવી દઉં. મેં ઘરે બનાવી દીધું હોત તો વાંધો હતો કઈ?
હું થાકી ગઈ છું એટલે ઘેરે નહીં બનાવું.
હું થાકી ગઈ.
મેં તો ખાવું હોય તો અહીં ખાતા જાય.
જો પગ પા ઓલા પગ દુખે ને તોય અથાણું લે, શોખીન માણા.
ટેસ્ટ ટેસ્ટ બધું કરાય.
હા, એ શું આવ્યું? લચકો હે, લચકો હે. મય અડદિયાનો હે ને? અડદિયા, હા, અડદિયાનો લચકો હે ભાઈ. સ્વીટ થોડુંક વધારે રાખજો, સ્વીટ સ્વીટ નાખજો થોડુંક, અમે સ્વીટ બહુ વધારે ખાય.
અમારી સ્વીટ ખાવા વાળા છે ભાઈ.
હા, થોડા ઓર દાળ લેના. હા બસ, મસ્ત મજાના ખાઈ પીને ખદોડીને હેને ભાઈ પાછા ભૂગી ગયા આપણે ઘેરે, બરાબર. હા, માર મમ્મી તો જવો હવે હેને ભાઈ આમ આમ હેને હા નીંદર જ આવે, પરબારી નીંદર, પરબારી નીંદર કા.
નીંદર આવે, વધારે ખવાઈ ગયું, વધુ ખવાઈ ગયું વધુ.
અને મિત્રો ખરેખર હું તમને એક વાત કરું ને કે પૈસા દીધા ને મેં મારા મમ્મીને કીધું હતું કે આપણે ક્યાંય હોટલમાં જવા જવું નથી ખરેખર. શું કરવા ખબર કે ભાઈ અમે હેને એટલું ખાઈ જ ના શકીએ, તો સાચી વાત કરું ને તો બરાબર. તો ત્યાં મારા મમ્મીને કહું કે મેં કહું હે ને ભાઈ તું હજી પચાસ રૂપિયાનું તું ખાઈને આવી, સો રૂપિયાનું વસ્તુ હે ને ભાઈ હજી નથી ખાધું.
પચાસ રૂપિયા પેટમાંથી પોટલા બંધાય. એક એક વાર શાક લીધું, ત્રણ રોટલી ખાધી ને એટલા દાળ ભાત ખાધા, છાશ પીધી બે ગ્લાસ, પછી કેટલું લે?
મેં તો મિત્રો શું વસ્તુ કર્યું ખબર કે હજી ઓલો અડદિયાનો લચકો હતો ને, હેલ્ધી વસ્તુ ડાયરેક્ટ સ્વીટ છે ને એને બહુ વધારે ખાઈ લીધી.
સ્વીટ સ્વીટ સ્વીટ.
એટલે આપણે શું ભાઈ થઈ ગયું કે હાલો પતી ગયું. દોઢસો રૂપિયા આપણે દીધા તો કેના દીધા, એટલે આમ ખાઈ લીધું ખાઈ લીધું સ્વીટ ખાઈ લીધું, આપણે બીજું તો કાંઈ ખાઈ ના શકીએ.
ના, એવું કઈ એવું કઈ હોય વસૂલ કરવું તો હાંજે ભાઈને પાછા કહેવો કે ત્રણ રોટલી પાછા ખાઈ જાઉં અમે.
<laughs> એમ થોડુંક હાલે કાંઈ, હું
એમ નહીં, અત્યારે ત્રણ રોટલી ખાધી, હાંજે ત્રણ રોટલી એટલે વટક વરી જાય.
એમ ના હાલે ભાઈ. મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારતા જાઓ.
લાઈક કરતા રહેજો,
અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.
like કરતા રહેજો.